અંબાજીના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા કરોડના રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે વધુ સુખાકારી માટે અંબાજીની પવિત્રતાને લઈ મહત્તમ અંબાજીથી ગબ્બર શક્તિ કોરિડોર ચાચર ચોક વિસ્તૃતિકરણ અને અંડરગ્રાઉન્ડ માર્ગ જેવા વિકાસના કામોને હાલ પ્રધાન્ય આપી રહ્યું છે જેને લઈને આ કામગીરીમાં રૂપ સરકારી ઓફિસો અને ખાનગી રહેણા અને દુકાનોને ડિમોલ્યુશન કરવાની કામગીરી પ્રારંભ કરવામાં આવી છે સૌપ્રથમ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ એસટી નિગમ ગ્રામ પંચાયત અને માર્ગ અને મકાન વિભાગની મિલકતોને દૂર કરવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે અંબાજી મંદિરના અધિક કલેક્ટર કૌશિક મોદીએ પણ અંબાજીના વિકાસને લઈને માસ્ટર પ્લાન અંગે માહિતગાર કર્યા હતા જેમાં સૌપ્રથમ હોલીડે હોમની જગ્યાએ સર્કલ બનાવીને ત્યાંથી ગબ્બર તલેટી સુધી શક્તિ કોરિડોર અને એકાવન શક્તિપીઠ સર્કલથી સંચિત પાઠશાલા સુધી વાહનો માટે અંડરગ્રાઉન્ડ રસ્તાની કામગીરી પ્રથમ અને દ્વિતીય ફેઝમાં શરૂ થશે તેમ કૌશિક મોદીએ જણાવ્યું જો કે અંબાજીના વિકાસની કામગીરીને લઈ અંબાજીમાં ભરાતા ભાદરવી પૂનમનો મહામેળો ત્રણ વર્ષ સુધી બંધ રહેશે તેવી વાતનું ખંડન કરતા તેને માત્ર અફવા કરાવી હતી ને મેળો પરંપરાગત રીતે ચાલુ રહેશે જરૂર પડશે તો તેને અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરીને પણ મેળો ચાલુ જ રખાશે તેમ કૌશિક મોદીએ જણાવ્યું જે ગુજરાત સરકાર અને ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડના આયોજન મુજબ કે અંબાજી ખાતે શક્તિ કોરિડોરનું આયોજન માસ્ટર પ્લાનિંગનું આયોજન લગભગ બારસો કરોડના ખર્ચે સૈદ્ધાંતિક મંજૂરી પણ મળેલી છે ગુજરાત પવિત્ર યાત્રાધામ એની નોડલ તરીકે કામ કરે છે અને એનું સર્વે વગેરેની કામગીરી પણ બધી પૂર્ણ થઈ ગયેલી છે એજન્સી દ્વારા અને એ કોરિડોરમાં આગામી દિવસો આગામી મહિનાઓમાં એનું કામ પણ શરૂ થશે અને આ કોરિડોરમાં જે જે વિભાગની મોટાભાગની સરકારી જમીન સરકારી વિભાગોની એ આર એન્ડ બી હોય ગ્રામ પંચાયત વિભાગ હોય મંદિર ટ્રસ્ટ હોય જીએસઆરટીસી એસટીનું હોય આ બધા વિભાગોની અલગ અલગ મિલકતો એમાં વચ્ચે આવે છે એ દૂર કરવાનું કામગીરી આપણે શરૂ થઈ છે ગઈકાલથી અને આવનારા દિવસોમાં એ બધા વિભાગોની પોતપોતાની રીતે દરેક જે માલિક છે જે વિભાગ એની રીતે એ લોકો દૂર કરી દેશે અને જે કેટલી ખાનગી પ્રોપર્ટી પણ આવતી હશે તો એના માટે સરકાર શ્રી જે નીતિ નક્કી કરે તે મુજબ એની કાર્યવાહી કરવામાં આવશે સર ટોટલ કેટલા ફેઝમાં કામ થવાનું છે ને હાલ પૂરતા ફેઝ વનમાં શું કામ થવાનું છે અત્યાર પૂરતું અંબાજી જે બસ સ્ટેન્ડ છે એ બસ સ્ટેન્ડ જે આપણું એકાવન શક્તિપીઠ સર્કલ છે ત્યાંથી જૂના નાકા સુધી આપણે અંડરગ્રાઉન્ડ રસ્તો અને શક્તિ દ્વારની સામેથી ગબ્બર સુધીનો જે રસ્તો બનવાનો છે કોઈ એ કોરિડોર રાખવો એ કામગીરી શરૂ થશે અને હાલ પૂરતું એ કામગીરી આગામી આગામી મહિનાઓમાં આગામી વર્ષોમાં પ્રથમ થશે સર આ સમય દરમિયાન ભાદરવી પૂનમ મેળાની જે અફવા ચાલી રહી છે મેળો ભરાશે ભાદરવી પૂનમનો મેળો માટે છેલ્લા ત્રણ મહિના વર્ષ વર્ષ બંધ રહેવાનું છે કપવા છે એવી કોઈ વાત છે નહીં ભાદરવી પૂનમ મેળો થવાનો છે અને કે મેળો બંધ રાખવાની એવી કોઈ સૂચના સરકાર તરફથી કે મંદિર ટ્રસ્ટ તરફથી કોઈ એવી ઘોષણા કરવામાં આવી નથી આપણે વૈકલ્પિક વ્યવસ્થાઓ એની જે થશે વૈકલ્પિક્રો કે વચ્ચે કંઈ કામ ચાલતું હોય તો વૈકલ્પિક ટ્રાફિક પ્લાન વૈકલ્પિક દર્શન પ્લાન એ પ્રમાણે કરીશું અત્યાર પૂરતી બળો બંધ રહેશે એ વાત અફવા છે મારી દ્રષ્ટિએ